દ્વારકામાં ફરીવાર લારી ગલ્લાના દબાણો દૂર કરવા માટેનું શરૂ કરવામાં આવ્યું છે અને દ્વારકામાં ચુસ્ત બંદોબસ્તની સાથે લારી ગલ્લાવાળા દબાણોને દૂર કરવામાં આવ્યા છે. ગેરકાયદે લારી ગલ્લાને પાલિકાએ જપ્ત પણ કર્યા. આ સાથે જ લારી ગલ્લા જપ્ત કરાતા લોકો એકઠા થયા છે. તો દ્વારકામાં ફરીવાર જે લારી ગલ્લાના દબાણો હતા તેને દૂર કરવા માટેનું અભિયાન શરૂ કરાયું છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આ કાર્યવાહી કરવામાં આવી. જે ગેરકાયદેસર રીતે લારી ગલ્લા ખડકી દેવાયા હતા તેને હટાવવામાં આવ્યા છે, જેને લઈને લોકો એકઠા થયા. દ્વારકામાં ફરીવાર લારી ગલ્લાના દબાણો દૂર કરવા માટેનું શરૂ કરવામાં આવ્યું છે અને દ્વારકામાં ચુસ્ત બંદોબસ્તની સાથે લારી ગલ્લાવાળા દબાણોને દૂર કરવામાં આવ્યા છે. ગેરકાયદે લારી ગલ્લાને પાલિકાએ જપ્ત પણ કર્યા. આ સાથે જ લારી ગલ્લા જપ્ત કરાતા લોકો એકઠા થયા છે. તો દ્વારકામાં ફરીવાર જે લારી ગલ્લાના દબાણો હતા તેને દૂર કરવા માટેનું અભિયાન શરૂ કરાયું છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આ કાર્યવાહી કરવામાં આવી. જે ગેરકાયદેસર રીતે લારી ગલ્લા ખડકી દેવાયા હતા તેને હટાવવામાં આવ્યા છે, જેને લઈને લોકો એકઠા થયા.